ગામના આંગણે મને લાગે છે કે આજે અહીંયા ગામ સમસ્ત એકતા, તમારો બધાનો ભાવ, અમારો ભાઈ હરદેવની ગામ પ્રત્યેની લાગણી, બધું જોતા ગામનું વાતાવરણ મને ખૂબ સારું લાગે છે. મને આવીને ખૂબ જ આનંદ થયો. આપણે બધાને હું આવું કાર્ય કરવા બદલ હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. સાથોસાથ આ ગામની હારે, આ પરિવારની હારે સ્વર્ગસ્થ પૂજ્ય રાવત બાપુ હારે અમે ખૂબ સત્સંગ કરેલો. જ્યારે લગભગ હાઈવે ઉપરથી નીકળવાનું થાય, એકવાર મારા ગામમાં પણ પધારવાની તક મળી હતી આવા જ કાર્યક્રમમાં. એટલે બાપુના નાતે બાપુને પણ હું યાદ કરું છું. બાપુના પૌત્રના નાતે મારા નાના ભાઈ જેવો છે. એટલે કાયમી ભાઈ શ્રી હરદેવનો ને એના પરિવારનો, સમસ્ત ગામનો મારી ઉપર આબાદિત અધિકાર છે. કંઈક અટકે તો મને યાદ કરજો. ભગવાન તમારું કંઈ અટકવા ન દે ભગવાનને પ્રાર્થના કરું છું, પણ અટકે તો મને યાદ કરજો. વિશેષ હું વાત એટલા માટે.